ગુજરાતમાં આવી રહ્યો છે વરસાદનો નવો રાઉન્ડ. જી હા મિત્રો, આજના તાજા હવામાન સમાચારની વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ હતી એ સિસ્ટમને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ હતી તે હવે ધીરે ધીરે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ થકી ગુજરાતમાં આવવાની છે. ત્યાર પછી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને ગુજરાતમાં તારીખ 5, 6 અને 7, જી હા મિત્રો, 5, 6 અને 7 તારીખમાં ગુજરાતમાં અતિ ભારેથી ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. તમે તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. નમસ્કાર મિત્રો, આજના તાજા હવામાન સમાચારમાં તમામ મિત્રોનું સ્વાગત છે. આજે છે 29 જૂન અને રવિવાર. મિત્રો, આજના તાજા હવામાન સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા તારીખ 6, 7 અને 8ની નવી આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં એક નવા રાઉન્ડની શરૂઆત થશે અને ગુજરાતમાં મેઘરાજા ધમરોળ છે. તો આજના તાજા હવામાન સમાચારની વાત કરીએ, જેમાં આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે અને કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે તે અંગેની વાત કરવાની છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે પછી આઈએમડી વિભાગ દ્વારા અને ઇન્ડિયન મેટ્રોલોજિક્સ દ્વારા જે તમામ માહિતી આપવામાં આવે છે, જે જુદા જુદા મેપ દૈનિક બહાર પાડવામાં આવે છે તે અંગેની તમામ માહિતીની વાત કરવાની છે. તો આજે 29 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે તે અંગેની તમામ માહિતીની વાત કરવાની છે. તે પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે જે પણ મિત્રો અમારી Gujju Skymet ચેનલમાં નવા હોય તે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દે, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, આજના તાજા હવામાન સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. સૌપ્રથમ આપણે વાત કરીએ તો આજે સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારો છે એમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. તો આજે સૌપ્રથમ વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં લખપત છે, નળિયા છે, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડ આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ આજે દરિયા લાગુના જે દરિયાનો પટ્ટો છે એ વિસ્તારમાં આજે મધ્યમથી હળવો વરસાદ જોવા મળ્યો હતો ને જે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય હતી એ સિસ્ટમ આજે સાવ નબળી પડી ગઈ છે અને લુપ્ત થઈ ગઈ છે. જો બંગાળની ખાડીની સિસ્ટમની વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય હતી એ સિસ્ટમ હવે 3, 4 અને 5 તારીખમાં ગુજરાત નજીક આવશે, જે ઉત્તર પ્રદેશ અને મધ્ય પ્રદેશ થકી ગુજરાતમાં એ સિસ્ટમ પ્રવેશશે અને તેના કારણે ગુજરાતમાં એક નવો રાઉન્ડ શરૂ થશે અને ગુજરાતમાં વરસાદ પડશે. તો વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળીએ તો એ અંગેની વાત કરવામાં આવે તો જે દરિયા લાગુના વિસ્તારો છે એમાં દ્વારકા છે, પોરબંદર છે, ભાણવડ, સળિયા છે, જામનગર છે, રાજકોટ છે, ગોંડલ, જસદણ છે, અમરેલી, જુનાગઢ આ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં આજે 29 તારીખને રવિવારના રોજ મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે વાત કરીએ તો જે દક્ષિણ સૌરાષ્ટ્ર છે, એટલે કે દરિયા લાગુનો સૌરાષ્ટ્ર છે, આ વિસ્તારોમાં વેરાવળ છે, જુનાગઢ છે, ઉના છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, અમરેલી છે, આ વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે મધ્યમ ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્યમ ગુજરાત છે જે સૌરાષ્ટ્રના જે સુરેન્દ્રનગર છે, ચોટીલા છે, રાજકોટ છે, આ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં આજે વરસાદ નહીં જોવા મળે. જેમાં ત્યાર પછી આપણે ઉત્તર ગુજરાત તરફથી વાત કરીએ, ઉત્તર ગુજરાત અને મધ્યમ ગુજરાત, તો ઉત્તર ગુજરાતમાં જે પાલનપુર છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ વિસ્તારોની અંદર મિત્રો આજે પણ વરસાદ જોવા મળી શકે છે. અને મધ્ય સૌરાષ્ટ્ર, મધ્યમ ગુજરાત છે, આ વિસ્તારો જેમાં મહેસાણા, અમદાવાદ છે, એમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તમે તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના મહેસાણા છે, આ વિસ્તારોની અંદર મિત્રો યલો અને ગ્રીન એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો વડોદરા, સુરત લાગુના વિસ્તારો છે, આ વિસ્તારોમાં મિત્રો આજે વરસાદ જોવા મળી શકે છે, જેમાં 2 થી 3 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. તો વાત કરીએ તો સુરત છે, વલસાડ છે, વડોદરા છે, નવસારી છે, દાદરનગર હવેલી છે, આ વિસ્તારો છે, તાપી છે, આ વિસ્તારોમાં આજે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછી આપણે સાથે સાથે વાત કરીએ તો સોમવાર અને 30 તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ રહેવાનો છે એ અંગેની વાત કરીએ તો સોમવાર અને 30 તારીખના રોજ આપણે તમે તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના જે સેટેલાઇટ પિક્ચર વ્યૂ છે એના આધારિત વાત કરવામાં આવે તો જે દરિયા લાગુના વિસ્તારો છે એમાં સોમવારના રોજ ખાલી વરસાદ રહેવાનો છે. જે દરિયા લાગુના વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ વરસી શકે છે. તો વાત કરીએ તો સુરત છે, વલસાડ છે, પલઘાટ છે, આ તમામ વિસ્તારો છે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં સોમવારે વરસાદ વરસી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમાં માત્ર ખાલી પાલનપુર છે, બનાસકાંઠા છે, આ વિસ્તારો છે મિત્રો, આ વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ વરસી શકે છે. તો વાત કરીએ તો 30 તારીખના રોજ સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે એ અંગેની વાત કરવામાં આવે તો જે ઓખા છે, જામનગર છે, રાજકોટ છે, જુનાગઢ છે, પોરબંદર છે, ભાવનગર છે, ઉના છે, વેરાવળ છે, આ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવો વરસાદ વરસી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો જે કચ્છ લાગુના વિસ્તારો છે, એ કચ્છ લાગુના વિસ્તારોમાં પણ 30 તારીખે દરિયાઈ પટ્ટામાં વરસાદ વરસી શકે છે, જેમાં નળિયા છે, ગાંધીધામ છે, આ તમામ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ તો આઈએમડી વિભાગ દ્વારા ગુજરાતમાં જે દૈનિક રીતે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે એ અંગેનો મેપ બહાર પાડવામાં આવે છે. તે અંગેની વાત કરવામાં આવે તો આઈએમડી દ્વારા જે દૈનિક મેપ બહાર પાડે છે એમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં વાત કરીએ તો જે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો છે અને કચ્છના થોડાક વિસ્તારોમાં આજે વરસાદ નોંધાઈ શકે છે. જેમાં વાત કરીએ તો પોરબંદર છે, જુનાગઢ છે, વેરાવળ છે, મહુવા છે, ભાવનગર છે, આ વિસ્તારોની અંદર મિત્રો આજે મધ્યમથી હળવો વરસાદ નોંધાય છે. અને ત્યાર પછી ઉત્તર મધ્યમ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્યમ ગુજરાતમાં તમે તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના યલો અલર્ટ, ઓરેન્જ અલર્ટ અને રેડ અલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તો વાત કરીએ તો જે ઓરેન્જ અલર્ટ અને રેડ અલર્ટના વિસ્તારોની વાત કરવામાં આવે તો આજે હિંમતનગર છે, પાલનપુર છે, જનવંતરી છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને કેટલાક વિસ્તારોમાં યલો અલર્ટ જારી કરવામાં આવ્યું છે. તે વિસ્તારોની વાત કરવામાં આવે તો જે દાહોદ છે, આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, આ વિસ્તારોમાં મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે તેવી શક્યતાઓ આઈએમડી વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો જેમાં વલસાડ છે, ધનાઉ છે, વસાઈ છે, આ વિસ્તારોની અંદર ઓરેન્જ તથા રેડ એલર્ટ કેટલાક વિસ્તારોમાં જારી કરવામાં આવ્યું હતું, જેમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. ત્યાર પછી તો જે છેલ્લા 30 આવતા મહિનામાં ગુજરાતમાં ચોમાસું કેવું રહેવાનું છે એ અંગેની વાત કરવામાં આવે તો આપણે આ મેપ દ્વારા સમજીએ તો ગુજરાતમાં આવતા 30 દિવસ સુધી ગુજરાતમાં ચોમાસું કેવું રહેવાનું છે એ અંગેની વાત કરવાની છે. તો વાત કરીએ તો જે કચ્છ લાગુના અને સૌરાષ્ટ્રના વિસ્તારો છે, આ વિસ્તારોમાં કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે. જેની વાત કરવામાં આવે તો ગાંધીધામ છે, માંડવી છે, કવડ છે, ભુજ છે, આ વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આવતા 30 દિવસ સુધી આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. ત્યાર પછી સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો જે દરિયા લાગુના વિસ્તારો છે, આ દરિયા લાગુના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. તો વાત કરવામાં આવે તો પોરબંદર છે, જુનાગઢ છે, વેરાવળ છે, દીવ છે, મહુવા છે, અમરેલી છે, ભાવનગર છે, આ વિસ્તારોની અંદર આવતા 30 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી વાત કરીએ તો જે મધ્યમ સૌરાષ્ટ્ર છે, જેમાં મોરબી છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે. આ વિસ્તારોમાં આવતા 30 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. તમે તમારી મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના યલો અને ઓરેન્જ એલર્ટ છે. ત્યાર પછી મધ્યમ ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્યમ ગુજરાતમાં અમદાવાદ છે, પ્રતાપગઢ છે, હિંમતનગર છે, પાલનપુર છે, આ વિસ્તાર છે. આ વિસ્તારોમાં આવતા દિવસોમાં અતિભારે તથા 5-6 ઇંચ સુધીના વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત પછી આપણે વાત કરીએ તો જે દક્ષિણ ગુજરાત છે એ વિસ્તારોમાં પણ રેડ એલર્ટ અને જાંબલી એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એ વિસ્તારોની વાત કરવામાં આવે તો વાત કરીએ તો સુરત છે, વલસાડ છે, ધનાવ છે. આ વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ તથા રેડ એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં આવતા દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ જે મેટ્રોલોજીક છે એમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી આપણે આઈએમડી દ્વારા જે મેપ બહાર પાડવામાં આવી છે એ નકશાઓની વાત કરવાની છે. તો ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ તો આઈએમડી દ્વારા જે થંડરસ્ટોર્મ વોર્નિંગ આપવામાં આવે છે તે અંગેની વાત કરવામાં આવે તો ગુજરાતમાં 29 તારીખે થંડરસ્ટોર્મ વોર્નિંગ છે, એમાં તમામ વિસ્તારોનો સમાવેશ થાય છે. તમે તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના આ તમામ વિસ્તારો છે એમાં યલો એલર્ટ છે. આ તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો વાત કરીએ તો જે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો તમામ વિસ્તારો જેમાં કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, પોરબંદર છે, પંચમહાલ છે, રાજકોટ છે, બોટાદ છે, અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, દીવ છે, સુરેન્દ્રનગર, આ સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ વિસ્તારોમાં આજે 29 તારીખે છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ થઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી આપણે ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો બનાસકાંઠા છે, પાટણ છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, ખેડા છે, આણંદ છે, ભરૂચ છે, વડોદરા છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ છે, સુરત છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, દમણ છે. આ તમામ વિસ્તારોમાં 29 તારીખે મધ્યમથી ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી 30 તારીખ અને સોમવારની વાત કરવામાં આવે તો 30 તારીખે કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે, જેમાં ગુજરાતના તમામ વિસ્તારોનો સમાવેશ થાય છે. આ તમામ વિસ્તારોની અંદર આવતા દિવસોમાં ભારેથી અતિભારે તથા છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમ વરસાદ થાય તેવી શક્યતાઓ છે. ત્યાર પછી આપણે પહેલી તારીખ વાત કરવામાં આવે તો જે પહેલી તારીખમાં પણ આવતા તમામ વિસ્તારો જે તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના તમામ વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.